અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા મૌની અમાવસ્યા પૂર્વે સામૂહિક સાધના કાર્યક્રમ સંપન્ન થયો. ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારના વિશેષ માર્ગદર્શન અને આદરણીય શ્રદ્ધેય ચિન્મય ભૈયાના પ્રવચનમાં પણ સામૂહિક સાધના માટે વિશેષ વાત સમજાવતા આપણે સૌ પોષ વદ અમાસને મૌની અમાવસ્યા પ્રયાગમાં ત્રિવેણી સંગમમાં સ્નાન અને તપ સાધના યજ્ઞનું ખૂબ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. સૌ સાથે મળીને આપણે પણ એ પ્રવાહમાં જોડાઈને જીવનમાં ધન્યતા અનુભવવી. વડોદરા શહેરના શાખા નંબર 4, 5, 6, 7, 8, 9, 10, 12ના તમામ પરિજન ભાઈ બહેનો સાથે મળીને તારીખ 29/1/2025 પોષ વદ અમાસના દિવસે સામૂહિક સાધનાનો કાર્યક્રમ સંપન્ન કર્યો.
वह शक्ति हमें दो दयानिधे, कर्तव्य मार्ग पर डट।
કરજો. વિશેષમાં આદરણીય વડીલ શ્રી હસુબેન આપણને વિશેષ એ માટે માર્ગદર્શન. જપ, દીપયજ્ઞ અને યજ્ઞનું આયોજન આપણી શાખાની અંદર આગલા દિવસે કરી લેવાનું છે. તમને જે સમય અનુકૂળ હોય, સવારનો, સાંજનો, એ તમારી શાખાઓમાં તમારે નક્કી કરી લેવાનું. આગલા દિવસે પણ આપણે એ જપ સમન્વય સમિતિ વતી આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બધાએ આપણે ત્યાં આગળ એ આયોજનની અંદર જવાનું છે અને
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા આજે 7 બ્લોક એકત્ર થઈ અને મૌની અમાવસ્યાના દિવસે એક વિશેષ સાધના સામૂહિક મંત્ર જપ ગાયત્રી મહામંત્રના કરી રહ્યા છે. ફક્ત ને ફક્ત આજનો દિવસ એ મૌની અમાવસ્યાનો દિવસ અને એક ભાવ પ્રગટ થાય કે અમે પણ એક પ્રયાગની અંદર બેઠા છીએ અને સંગમ તટે સમગ્ર ગાયત્રી પરિવાર એકત્ર થઈ અને એક ગુરુની શક્તિને ધારણ કરવા માટે, ગુરુની અમૃત વર્ષાને ધારણ કરવા માટે સૌ સાથે મળીને ગાયત્રી મહામંત્રના જપ આમ તો દર અમાસના દિવસે થાય છે જ, પણ આજે વિશેષ રૂપથી મૌની અમાવસ્યા અંતર્ગત જે પ્રયાગની અંદર જે કુંભનું આયોજન થયું છે એમાં પણ અમે બધા પણ એક ભાવનાત્મક સહયોગ કરી શકીએ, એની ઉર્જાને અમે લઈ શકીએ એવી ગુરુદેવની વાણી દ્વારા અમૃત વર્ષા અમારા સૌની ઉપર થાય એવા ભાવ સાથે આજે અખંડ જપનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષની અંદર આગામી જ્યોતિ કળશ રથ અહીંયા વડોદરાની અંદર આવી રહ્યો છે, એના માટે જ્યોતિ કળશ એ શું છે, વિશ્વવંદનીય માતા ભગવતી દેવી સ્વયં જગતજનની કેમ કહેવાયા, એના અલગ અલગ દ્રષ્ટાંતો દ્વારા અમારા આદરણીય શ્રી હર્ષુબેને ખૂબ સુંદર રીતે બહેનોને સુંદર દ્રષ્ટાંતો દ્વારા ભાવ વિભોર કર્યા છે. આજે અમે અમારું પરમ સૌભાગ્ય છે કે આ વડીલો દ્વારા અમને વિશેષ માર્ગદર્શન દ્વારા જ્યોતિ કલશ જે રથ આવી રહ્યો છે એનો ઘરે ઘરે પ્રચાર કરી જન જન સુધી એ વાતને, વંદનીય માતાજીની અને જ્યોતિ કલશની વાત સમજાવવા માટે યથાર્થ પુરુષાર્થ અમારી બહેનો કરી રહી છે અને ઘરે ઘરે ફરી રહી છે. એમાં અમને સફળતા પ્રાપ્ત થાય અને આગામી વસંત પંચમીનો પર્વ સમગ્ર વડોદરાનો સામૂહિક આયોજન માંજલપુરની અંદર થવા જઈ રહ્યું છે, એમાં પણ સૌ સાથે ભેગા થઈને આપણે એ પર્વને આનંદ ઉમંગ સાથે ઉજવીએ અને એના આગલા દિવસે દરેક શાખાઓની અંદર પણ મંત્રજપ, યજ્ઞ અને દીપયજ્ઞના માધ્યમથી અમારા ગુરુદેવ આરાધ્ય વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો આધ્યાત્મ જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છે. એનો સંદેશો સૌને ભાવપૂર્વક અર્પણ કર્યો છે. જય ગુરુદેવ, પ્રણામ.